હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો અત્યારમાં દેવાંશીન પપ્પાએ ઝાડવા વાવ્યા છે પ્રમદી, પણ આવીને પાણી તો રોજ પાઈ, કારણ કે ઝાડવા ઉજેરવા હેલા નથી અને ધ્યાન બહુ આપવું પડે કા.
અત્યારે હે ને હવે ચોમાસું આપણે આવ્યું છે નજીક, અને ચોમાસા નજીક તમે અગાઉ અગાઉ ઝાડવા વાવી દો ને તો થઈ જાય. એટલે આપણે વાવ્યું છે આ પાગવડ, કારણ કે પાગવડનો સાયો બહુ સારો થાય, આપણે જોયો છે.
હમ
અને એના પાંદડા ખરે જ નહીં, આખું વરસ સાયો રહે. બીજા ઝાડવા હે ને પાન ખર ઋતુ આવે ને એમાં પાન ખરે, એટલે બે મહિના મહિનો બે મહિના એમને એમ રહેવું પડે સાયા વિનાનું. અને આનો સાયો જાય જ નહીં. એટલે આપણે એક અહીંયા વાવ્યું છે અને એક વાં બતાવું વાં વાવ્યું.
એક પાછા હા, એ પાણી પાઈ દીધું. હાલો, ન્યા પાણી પાઈ દો. અને આ ડાયર આપણે કાપીને મોટી જ વાવી છે, એટલે સીધું વધવામાં બહુ વાર ન લાગે કા, એટલે સીધી મોટી જ થઈ જાય. હમ એ પાણી છે ને અત્યારે તો હવા થાય ને બે વાર રેડવાનું.
હવે હાંજે રેડ્યું એટલે ભેજ તો લગભગ હોય જ, કઈ ઘટે નહીં, પણ તેમ છતાંય રેડી દઈ ને તો વધારે સારું.
હા હમ
અને આપણે ટૂંકા વાવ્યા છે એનું કારણ એ છે કે ઝીંકેથી આમ ફૂટે ને તો થોડીક આમ ફૂટ વધારે થઈ, એટલે એ આમ ફૂટી થતી જાય ને આમ અધેરે હૈલે જાય. પણ એવડી ડાયર વાવી તો થાય પરબારું વહેલું
અને એ પાછો અત્યારે ચોમાસાનો પવન આવે તો પ્રશ્ન રે કે નમી જાય એમ, એટલે એ ઉપાધિ નો રે, એટલે બહુ મોટી તો વવાઈ ગયા, પતરા ઉડાડ્યા તો ડાયર નું તો હું કેવું.
હલાવે. અને આ હે ને ટૂંકા તો કાપી એવડી વાવી અને પાક વડે એક ઓલી બાજુ વાવી દીધો ને એક આ બાજુ, એટલે અહીંયા સાયો રહે.
હા
એટલે આપણે ઢોર બાંધવા હોય આ તે ઓમી ખૂણો આપણે એટલામાં કઈ વાવેતર,
હા, વાવેતર એ નથી કરેલું, આપણે ગાયુંનું ઢાર્યું પછી આપણે કામ ચાલુ કરશું એટલે આ બાજુ જ આવશે.
હા અહીંયા આવશે, એટલે આપણે આનો સાયાનો ઉપયોગ થઈ જાય.
હા
અને આમ તો ચોમાસું આવે ને એટલે સરકાર તરફથી કે ગમે એવી સંસ્થા તરફથી અભિયાન આપવામાં આવે કે એક એક માણસ દીઠ એક એક બબે ઝાડવા ફરજિયાત વાવો, પણ હકીકતમાં કોઈ વાવતું નથી.
હમ
જો ઝાડવા કે વાવે બધાય તો આજે ગ્લોબલ વોર્મિંગની અસર થઈ છે અને મન પડે તે વરસાદ ને મન પડે તે અતિ ગરમી પડે છે, એ કંટ્રોલમાં આવી જાય. પણ હવે કોઈ ધ્યાન નથી દેતા. પણ આપણે દઈ આપણે બે ઝાડવા,
વાવી દીધા. આપણે ગાયો માટે ખાસ જરૂરત છે,
અને અમે આપણે તો જો કે ઝાડવા ઓરહોરે ઉછેર કરી જ છીએ, કારણ કે આપણે જે શેઢે લીમડાને ઉગે ને એમાં આપણે કોઈ દી ડૂસો બધો હોય હરગાવતા નથી, અને હરગાવી નહીં ને એટલે આપણે ફરતે જો લીમડા એમને આપણા શેઢે લગભગ સિત્તેરક લીમડા થઈ ગયા છે, આખી લાઈન થઈ ગઈ લીમડાની.
કઈ પા નથી. હા, આપણે શેઢે શેઢે લ્યો.
એનું કારણ કે આપણે શેઢો નથી હરગાવતા, હરગાવી નહીં ને એટલે ઝાડવું થઈ જાય.
હા, બે સોમાં હજાય તેમ.
આપણે તો વરોવરે લગભગ બે પાંચ ઝાડવા ઉજેરતા જઈશું એમને. અમે
એ તો હવે માંડવી વાવવાની અમારે તો ઓયણી તૈયાર થઈ ગયા, વરસાદની જ વાત છે.
વહીણી તો ત્યાર જ છે, ખાતર વાવ્યું હતું ને એમને એમ રાખી જ દીધી છે, પરબારી માંડવી દાણા નાખીને વેતી જ કરવાની છે.
હા ઠીક, તો હું એવું છે એમ ને, હું તો પાછી કાઢીને ફીટ કરી લીધી લાગે છે.
હવે ના ના, એમનેમ છે ફિટિંગ જ કીધું.
હમ તો હવે વરસાદ થઈ જાય બીજું હું, એટલે વાવવા માંડી.
અને ઝાડવા હે ને ખરેખર બધાય વાવજો, બબે ઝાડવા, ભલે તમને નડે નહીં અહીંયા વાવજો અથવા પટમાં વાવજો.
હમ અને અમે તો જો ખેતરની જગ્યા રોકીને જ વાવ્યા છે.
હા, તો આપણે ઠીક ઉપયોગ અહીંયા આવી જાય, બે કામ થઈ જાય એટલે.
હા
પણ શેઢે વાવી દો તો હાલે. ખાવાના રાવણો છે એવું વાવજો ને તો રાવણાના રાવણાય થાય અને ઝાડવાને ઝાડવું થઈ જાય.
હા
ને આપણે તો રાવણો ત્રણ વર્ષનો થઈ ગયો એટલે એવડો મોટો થઈ ગયો હે.
હા, હવે બે ત્રણ વર્ષમાં રાવણ આવશે આપડે.
વરસ બે વર્ષમાં રાવણા ચાલુ થઈ ગયા.
હમ
જો અત્યારે આપણે જામકંડોરણાથી ભાઈ ઝાયડેક્સ કંપનીમાંથી આવ્યા છે ને આપણી વાડીએ આવ્યા અને કે પરેશ દાદા તમે કે મરચીમાં આપણું ઝાયડેક્સ નામનું જે
નર્સરી કીટ.
નર્સરી કીટ આવે એનો ઉપયોગ કરો કે, એટલે આપણે ડેમો દેવા જ આવ્યા છે કે તમે એક ફરે કે પાવ અને તમને રિઝલ્ટ આવે તો તમે પછી બીજા ખેડૂતને પ્રોત્સાહિત કરજો ઉપયોગ કરવા માટે, નકર ન કરતા. એટલે આપણે કીધું આપણે રૂબરૂ અત્યારે તમારી હાજરીમાં જ બતાવી દઈ અને આપણે રોપમાં એને પાઈ અને પછી કેવું રિઝલ્ટ આવશે તો આપણે નજર હમું જ છે, કારણ કે આપણે પાંચથી છ ક્યારામાં પાહું, એકાદો ક્યારો વયસમાં મૂકી દેવું એટલે આપણે ખુદને ખબર પડે અને હમા વ્યક્તિને ખબર પડે કે ભાઈ આમાં કંઈ ડિફરન્સ દેખાય છે કે નહીં. એટલે બીજી તો માહિતી ભાઈ દે આવામાં કયા કયા તત્વો હોય ને કેવી રીતે કામ કરે છે તો એ ભાઈને ખબર હોય. જરીક આપણે ખેડૂતને કયો કે આ ઝાયડેક્સ કંપનીનું જે આવે છે આ પેસ્ટિસાઇડ છે કે ઓર્ગેનિક છે કયું છે એ જરીક માહિતી દ્યો.
આ છે ને ઓર્ગેનિક છે, બેક્ટેરિયા આધારિત, કે જેમ કે અત્યારે બજારમાં આમાં આની અંદર છે ને ઝાયટોનિક એમ, એનપીકે અને ઝીંક, આમાં ચાર એવી રીતના બેક્ટેરિયા આવે છે. એ જનરલી આમાં એક એવી એક ટેકનોલોજી વાપરી છે જે જમીન સુધારે અને ઉત્પાદન વધારે. જેમ કે આજે આપણે જે કાંઈ પાયામાં ખાતર નાખીએ છીએ, બરાબર, અને એ છોડવો પૂરેપૂરું લઈ નથી શકતું, તો આ શું કરે કે છોડવાને પૂરેપૂરું પૂરું પાડી શકે અને પૂરેપૂરું ઉત્પાદન મળી શકે, એટલે જેથી કરીને છોડવા છે એ ફેલ નથી જતા. અને આની અંદર ઝાયટોનિક એમ કરીને એક બેક્ટેરિયા આવે છે અને એક એનપીકેના બેક્ટેરિયા આવે છે અને એક ઝીંકના બેક્ટેરિયા આવે છે. આ ત્રણેય મિક્સ કરીને ઓગાળીને અને પછી આપણે પાણી સાથે આમાં પાવાનું રહેશે.
એટલે આ એક વીઘામાં કે એક એકરમાં આનું કેટલું માપ છે
આ અડધા વીઘામાં બે કિલોનું માપ છે. આ બે કિલોની કીટ આવે, આ બે કિલોની કીટ અડધા વીઘામાં નાખવાની હોય છે.
અને આની કિંમત શું છે બજારમાં?
આની કિંમત છસો રૂપિયા છે.
છસો રૂપિયા છે.
હમ
એટલે આપણે આના છસો રૂપિયા નથી દીધા, ફક્ત ને ફક્ત ડેમો કરવા જ આવ્યા છે. અને આપણે ડેમો કરી દઈને વિડીયો ઉતારી દેનો એક જ લક્ષ્ય છે કે આજે ખેડૂતો જે પેસ્ટિસાઇડ તરફ વળ્યા છે અને એનો ઉપયોગ ઓછો થાય અને ઓર્ગોનિક તરફ વળે એવો આપણો પ્રયાસ રહીએ અને બીજા ખેડૂતને આપણે પ્રોત્સાહિત કરી શકીએ. એટલે આપણે પહેલાં ખુદ અનુભવ કરી, જોઈ, જાણી અને પછી કેવું લાગે એ રિઝલ્ટ તમારી જ નજર સામે જોવાનું છે, પછી જ આપણે આને ઉપયોગ કરવાનો છે. ત્યાં લગી આપણે કોઈ ઉપયોગ કરવાનો નથી, કારણ કે આપણે આ ભાઈને કંઈ એડવર્ટાઈઝના પૈસા લીધા નથી કે આપણે કોઈ જાતની ખોટી એડવર્ટાઈઝ કરતા નથી. કારણ કે આજ ખેડૂતને લીધું અને આનું રિઝલ્ટ ન મળે અને પૈસા ફેલ જાય તો એવું આપણે કંઈ કરતા નથી. પણ આપણે અનુભવ કરી લઈ, જોઈ લઈ, જાણી લઈને પછી તમે ઉપયોગ કરજો. એટલે હવે આપણે આને અત્યારે પાણી ભેગું પાઈ દઈ અને એક ક્યારો વયસમાં મૂકી દેવું, કેવું રિઝલ્ટ આવે એ તમારી નજર સામું જ તમને જ બતાવશું આપણે.
એક બેરલ પાણીમાં બે કિલો છે ને આ ઓગાળવાનું, બસો લીટર પાણીમાં બે કિલો ઓગાળવાનું માપ છે. અને જો ઓગાળીને ના કરવું હોય,
અને આપણે તો અત્યારે માની લ્યો કે રોપ છે એટલે અડધો વીઘોય પૂરું ન થાય, એમાંય થોડુંક ઓછું રહે.
હમ
એટલે થોડાક આપણે આપણી રીતે અમારી રીતે સેટિંગમાં કરી રીતે ઓગાળીને અત્યારે પાઈ દઈ તો હાલે ને, કારણ કે અત્યારે બેલર એક પાણી તો આમાં જવા દઈ ત્યાં તો રોપ પી જાય.
હાલે હાલે જવા દે, રો પી જાય. હા
એટલે આપણે અત્યારે થોડા પાણીમાં ઉપયોગ કરવાનો, થોડી જમીનમાં એટલે.
હમ
પણ તમે કેમ બે વીઘામાં પાવવું હોય તો એક બેલર એક પાણી જોઈએ ને બસો લીટર.
હા, એટલું જોઈ.
હા એમ. ને આપણે પાણી સાથે આને ન પાવવું હોય અને કદાચ ને આપણે રેતી આઈરે કે એને મિક્સ કરીને પાણી પાયા મોર આગળ આગળ છાંટી દઈ ભેજ હોય ત્યારે, કે અથવા પાણી પાયા પછી કે પાણી પાયા મોર પાણી પાયા મોર છાંટી તો વધારે સારું એવું મારું કેવું છે.
હમ પેલા
એટલે હાલે કે ન હાલે એના ભેગું?
ના ચાલે ચાલે. તમે એક તગડા જેટલી રેતી લ્યો ને એમાં આ બે કિલો છે ને મિક્સ કરીને અને પછી પાણી મોર અથવા તો પાણી વારી લીધા પછી નાખો તોય ચાલે, કાંઈ વાંધો નહીં.
તો એ ખેડૂતને થોડીક જગ્યામાં હે ને રેતી હારે ભેળવી નાખવું હોય તો વધારે અનુકૂળ રહે, કારણ કે રોપ ને એવું હોય ને એમાં પાવામાં તો શું મિનિટ દસ થતી હોય, દસ મિનિટમાં પાવામાં સેટિંગ થોડુંક વધારે કરવું પડે અને આ રેતીનું અનુકૂળ લાગે
ખેડૂતને જેમ હા મિનિટ દસ થતી હોય. હા હા, અને રેતીને એવું લાગે ને તો થોડીક થોડીક આછી આછી પહેલાં પલાળીને પછી પાવડર મિક્સ કરી દેવાનો, પછી હે ને પૂંખી દેવાનો, એ ઇઝી રહેશે. રેતીને થોડીક પલાળી દેવાની આછી આછી, એટલે પાવડર સાથે હે ને મિક્સ થઈ જાય, ચોંટી જાય એકદમ.
ભાઈ, સારું રહે ખેડૂત. જો હવે આપણે એક તગારું રેતી લીધી છે અને હવે આપણે જે ભાઈ આવ્યા છે એ ભાઈ એની રીતે જ મિક્સ કરી દે છે, કારણ કે આપણે તો ખેડૂ હોય અને આપણે લગભગ શીખવાડવું ન પડે, ખેડૂને કહી દઈએ એટલે આવડતું જ હોય, પણ તેમ છતાં એને હાથે મિક્સ કરે તો સારું. અને જરીક આ બતાવી દો કીટ તમારી તઈની.
જો આ એક આપણે હમણાં થોડીક વાર પહેલા જે કીટ બતાવી એની અંદરથી આ ત્રણ પેકિંગ નીકળે છે. એક આ ઝાયટોનિક એમ કરીને છે, બરાબર, પછી આ એનપીકે કરીને છે અને એક આ ઝીંક કરીને છે. આ ત્રણેય પડીકાને મિક્સ કરીને રેતી સાથે પછી છે ને પૂંખી દેવાનું, બરાબર. તો આ જો અત્યારે આ રીતના આમ છે ને મિક્સ કરી દેશું આપણે.
જે આ રીતે આપણે રેતીમાં પલાળીને મિક્સ કરી દઈ અને પછી કેરાના જેટલા કેરા હોય એ ભાગે પડતો આપણે ભાગ પાડીને પછી કેરામાં છંટકાવ કરી દેવાનો. કે આવું કે કરો
જો આપણે કેરી કાલે જુનાગઢ ગયા હતા ને ત્યાંથી ત્રણ બોક્સ લેતા આવ્યા અને કેરી ખાઈ ખાઈને તો હવે ધરાઈ ગયા. દેવાંશી પપ્પા એકારે ઢગલો કરી દીધો ને એટલે હવે એમ નથી થતું કે રસ કરીને ખાય. આ કેરી આપણે લીધી છે સ્ટોરેજ કરવા. આપણે મારે દેવાંશી રૂહીને હાઈટમ કરવા આવશે ને ત્યારે એના હાટું રાખશું ના ભાઈને ક્યારેક રસ ખાવો હોય.
ના લગી હાસવી છે.
હાચવી સા નકર હાચવતા નથી પણ ઓણ હાચવશું.
હેલ
ત્યાં હોસ્ટેલમાં અત્યારે એને કેરી ન જડતી હોય ને તો અત્યારથી આપણે અહીંયા કેરી ખાઈને એ કેરી ખાધા વગરની રે, એટલે મેં કીધું તમારી હાટું રાખી દેશે. પેકિંગ કરીને આપણે ફ્રીઝરમાં રાખી દઈએ ને એટલે એવી ને એવી રે. કોઈ પોરા એ તો આખું વરસ રાખતા હોય બધા એમાં.
હા, એ તો બે મહિના તો કઈ ન થઈ. જા રહી જો જો અસલ હે કે હે
હે એ બગડી નાખે, પોછી કરી નાખું.
ઓય હા, આમ દબવી અહીંયા ભાઈ બગડી નાખ્યા. કેમ બગડ્યા?
ખોખા માથે ઠેકડા મારે કેરી માથે જો એમ કરે.
જો જા આમ આમ કરીને જો જો.
એને બગડી ના નાખું. પેલા અમે નાના હતા ને તે આ કેરી આવી સુધારવાની સિસ્ટમ નથી, ઘોળીને કેરી ખાઈ લેવાની. કા
હા, એ બે ખાઈ દે તું પાછી હજી ખાઈ જજે. આ તારા હાટું છે, અમાર ખાવી નથી, અમે ધરાણા હી.
હા
હવે હે ને તાર મમ્મી તને જે ખાવી છે ને તે અમાર કટકા કાઢી દે. લગભગ આ બે બોક્સ તો હે ને મહિના દી એક બોક્સ દેવાનું ઉપાડી લે હે.
હજી લઈ લેવું આપણે, હજી તો આવે જ છે.
હા
વરસાદ થઈ જાય પછી કેરી ખાવી ન ગમે, લેવી કે હારી ના આવે.
હા, અને હવે તો બધી કેરી હે ને પાકેલી જ આવે, હવે કાશી નો આવે.
હા સરસ જો કેસરી સરસ જ આવે. હા
હવે ઓલી કઈ આમ કાશી કે ખાટી કે એવી ન આવે.
ખાટી ના આવે, મીઠી જ આવે.
હવે તો ફૂલ કણે સડી ગઈ હોય.
હવે પૂરું જ થવાનું હોય, બગીચા સાફ થઈ ગયા હોય, ઉતારી જ લીધી હોય.
હા, અટાણ પૂરો. હવે જે આવી ગઈ ને વેપારી પાસે હોય, બાકી માં ન હોય ખેડૂત પાસે.
ખેડૂત પાસે ન હોય, હવે પૂરું થઈ ગયું. હવે તો હમણાં વરસાદ આવી જાય કા દેવાંશ? અને આપણે આ કેરી ફ્રીઝરમાં રાખશું એટલે કઈ બગડે નહીં, બરફ થઈ જાય એટલે એવી ને એવી જ રહે, રસ ખાવ કઈ ફેર ન પડે.
હા
અમારે અમારી બેન પૂના છે એ આખા વરદીની કેરી સ્ટોર કરે.
હા, એ તો મોટું ફ્રીજ હોય એમાં તો પડી રહી તમારે વી ખોખાઈ
હા આપણે એટલું પાંચ છ ખોખા હમાઈ જાય એવડું તો છે ઉપર.
એટલું હમાઈ જાય તો બે ખોખા લઈ લે હજી, એટલે થઈ ગઈ ને પાંચ ખોખા મેળ.
હા તે લઈ લેજો, તે લઈ લેવું. પછી આપણે ચોમાસામાં ક્યાં બરફ જોતો હોય, એટલે આમાં કેરી જ રાખવાનું રે.
હા
બીજું કઈ આપણે સ્ટોરેજ કરતા જ નથી.
હા
કેરી આ વર્ષેથી કરશું જાજી તો.
હા, નકર કેરી નથી રાખતી. એક એકાદું બોક્સ હોય દેવાંશભાઈ હાટું ખાલી.
હા ઈ પોર કઈ જમતો નહીં કેરી ખાતો.
હા,
લે, એ તો એનું છે.
હે તારું હે?
ના, આ છે રૂહીનું, આ છે દેવાંશીનું ને આ પાછું રૂહીનું. તો તારું ક્યાં છે આમાં?
એ તો મારું છે.
કયું તારું છે?
આ
હમ ઈ તે દેવાંશભાઈ હજી ઉઠીને કેરીને નાસ્તો કરાવી દીધો છે પપ્પાએ, કટકા કરીને ખવડાવી દીધા કા.
હા ખાઈ લીધી કે.
આ કર્યું.
કેરી તો હે ને ફળનો રાજા કહેવાય, અને આ ખાઈને એટલે તમારું લોહી સુધરી જાય, નવું લોહી બને.
હા,
જૂનું લોહી હોય ને એમાંથી નવું લોહી વધારે બને એમ.
એટલે જ બધા કેરી બહુ ખાય.
અને હવે જો અત્યારે બાકી વેલી ખાઈ તો બધી કાર્બેટર ને ગેસ થી પકવેલી હોય એ કઈ ફાયદો ન કરે, પણ અત્યારે જે પકવેલું હોય ને આ હોય આમાં કાર્બેટર ને મૂક્યું હોય પણ નોર્મલ, એટલું બધું ન હોય.
હમ એટલું બધું ન હોય, ઓલું તો એમાં જ પકવેલું.
અને આ આપણે કઈ ડાબા નથી, આ તો ત્યાર બોક્સ જ લીધા, ઓલો ડાબો તો પૂરો થઈ ગયો.
બહુ ખાવા જોર રાખ્યું કા.
હા
હા, હાલો, હવે આપણે કેરીના કટકા થઈ ગયા અને હવે આપણે પેકિંગ કરી લઈ. કોથળી આવી ગયા આપણે. કંચન બાબુ ગયા તા જામજોધપુર ને ધીરુભાઈને કીધું તું કે એની હારે કોથળી મોકલજો કેરી પેકિંગ કરવાની. હવે આપણે હવે એટલા કેરીમાંથી કેટલી કોથળી ભરાય એ જોવાની છે, નકર હજી લેવી જ જોહે. ફ્રીજમાં જગ્યા છે ને ત્યાં લગન કેરી લઈ લેવી છે. એટલે હવે પેકિંગ કરીને ઉપર ફ્રીઝરના ખાનામાં મૂકી દઈ. આ જો સરસ આવી રીતના પેકિંગ થઈ જાય ને, એટલે હવે આને આમ નામ પડી રહે. આમાં લગભગ ચાર કોથળી તો ભરાઈ જશે અત્યારે. જો આપણે કોથળી ભરી હોય ને એટલે બાયણે થોડીક ખરાબ થઈ હોય, રસવાળી મતલબ, એટલે એ ધોઈને આપણે રાખી દીધી તો હુકાઈ ગઈ. હવે મૂકી દે ફ્રીજમાં. એટલે ફ્રીજમાં મતલબ આને ફ્રીઝરમાં જ મૂકવી પડે, ફ્રીજમાં ન ને તો બગડી જાય.
હા
આનો તો બરફ જામી જાય.
આમાં ઘણી જગ્યા હે. હું
હાથી લઈ લે બોક્સ, મને ક્યાં વાંધો છે.
એ તો કહું,
આમ તો પછી હવે તમે હવે રસ કાઢીને ત્યારે તમારે મદદ કરાવજો. હું ત્રણ વાગ્યાની બેઠી હતી ને તે સાડા પાંચે ખૂટી ગઈ. હું તો આમાં વાર લાગે.
કારણ કે આ જો ચાર કોથરી કહી દો બરોબર, તો ચાર તો આમાં હમાઈ ગઈ.
હમ હજી આમાં થોડીક હમાય અધૂરી છે,
હા હજી એમાં હમાઈ ગઈ.
એ તો હમાઈ જાય.
અને સાર આમાં આમાં તો વધારે હમાય.
આમાં તો આવી રીતના ઊભી ઘણી રહી જાય, પણ આમાં આપણે પછી બરફ મૂકવાય જોતી હોય ને જગ્યા થોડીક.
એક સાઈડ રાખી દો તો હજી આમાં સાર ખોખા હમાઈ ગઈ.
હા, તે લઈ હજી અહીંયા હમાઈ જા. હા, લઈ લેજો. હજી અડધું બોક્સ તો બાકી છે.
તો લઈ લે,
થોડીક કડક કડક કેરી હતી ને, ફૂલ પાકેલી નતી ને, એ રાખી દીધી, એટલે આ કોથળી પૂરી થઈ જાય.
સમજાઈ ગયું. હજી એક કોથરી ભરાણે, સમજાઈ ગયું.
અને અત્યારે તમારે ખાવા માટે આપણે રસ કાઢી જ લીધો છે.
વાહ,
હમણાં બે ટાણા ચાલુ રાખો, પછી આ પોર આવશે ઠેક.
એ વાત સાચી.
હા
ને આપણે દેવાંશભાઈને ક્યારે લીંબુ શરબત જોઈને એને નક્કી ન હોય. હમણાં મને કે લીંબુ શરબત કરી દે, એટલે એને લીંબુ શરબત પાઈ દીધું ને પછી રમે છે.
હા
મને બહુ ભાવે કે એટલે લીંબુ આપણે દેવાંશી પપ્પા થોડા ન લઈ આવે, બે કિલો ભેગા જ લઈ આવ્યા છે.
હા, એ બરોબર.
એટલે આપણે આમાં ધોઈને આમાં ભરી દીધા છે, ભલે શરબત પીધા કરે. અને અમે ખાટું તો અમે હા અને ખાટું તો અમે બહુ ખાઈ છીએ.
હો, તડકો હોય ને ત્યાં લગી લીંબુ વાંધો નહીં ખાવું તો.
અને આપણે કોમેન્ટ એવી હતી, તમે લીંબોડી વાવી દ્યો, પણ લીંબોડી અમે વાવી હતી પણ એ ઓલે સેડે ને હવે ત્યાંથી અમારે બધું અહીંયા ફળી ગયું ને અહીંયા વાવી રોપડો બળી ગયો.
મરી ગયો.
એટલે હવે પાછી વાવશું આ વર્ષે ચોમાસામાં. કા લીંબુ તો અમારે બહુ જોઈએ જ, એટલે વાવી જ પડશે.
હો.
આટલા આટલા આવા મોંઘા લીંબુ લેવા પોહાય નહીં.